ઓહો, ને હાવ ખાડા પૂરો કે? હે હા
નાસ્કરું પાછું નવીન મને મમ્મીને ઘેર જઈ કે નહીં તો પાછું નવીન શીખીને આવે આથણું બનાવતા.
હા
શીણાનો લોટ, હળદર, મીઠું ને છે ને અજમા, એટલી વસ્તુ તો હેકીને ભરી લીધી.
હા.
તમારે વીડિયો ઉતાર લેવા છે, તમે રીલું બનાવો ને એનો. અમે હોતા તો તમે તો કેટલું પોતું મારી દીધું લે.
તે પોતું તો મારવું પડે ને, પછી કામ કરી દે એકદમ કરી નાખવાનું ભાઈ ગાયા.
તો અમારે તો હંસાબેન આવી જાય તગારું લઈને. કેમ આવ્યા
મારે આમ ઘોડે કઈ ખબર દાવ લાવી તે નહીં કરવું જોઈએ.
મમ્મી? એમ કે
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મસ્ત મસ્ત હવાર થઈ ગઈ છે અને હવાર હવારમાં બ્લોગ પણ શરૂ કરી દીધો છે. અને અમારા અવિનાશભાઈ અહીંયા બેઠા છે સાના મના. કાવું? હા,
આમ હમું જોઈને કે હા એમ કે પપ્પાને
બેઠો હો. હા, હું લેવા જાવું?
ગુલ્ફી લેવા જાવી ભાઈ ને કે તો હું લેવા જાઉં, હું લેવા જાઉં બેટા?
હું લેવા જાવું? હે, ગુફી ગુલ્ફી બહુ નામ આવડી ગયું, કારણ કે અહીંયા ભાઈ કાયમ ભેંસું આવે તે લેવા જવાનું હોય એને.
ગુલ્ફી કે, ગુલ્ફી કે.
અને અહીંયા શું હાલે છે તારમાં?
મરસું ફેરવું.
મરસું જોઈ લ્યો ભાઈ, કેટલું મરસું ભેળવવાનું હોય અમારે.
હા
કિલો 1.5 કિલો તો હોય ત્યાં ઘરે નહીં હોય ને?
હા, તો એટલું. હા, દાળ જમાડી ના રે ના રે.
આઠ જમાની ન હાલે તો ભાઈ આવું છે ભાઈ. મરસું ને બરસું ને હવાર હવારમાં ભેળવવાનું શરૂ કરી દીધું છે. તો ફેમિલી મારે ગોદી ભાભીને ઘેરે જાય, એવડે ઘર બર બધું રેડી કરી નાખ્યું મસ્ત હંધું. તો આ બાંધી દીધી છે પાય ચારે બાજુ પરથાર મસ્ત કરી નાખ્યું છે જોવો. અને અત્યારે તો ધોઈ નાખવાનું ને એવું શરૂ છે હંધું. ઓહો, ને હાવ ખાડા પૂરો કે? હે, તમારી બાજુ તમે પૂરો? હા, એવું છે. તો ગોદી ભાભીને તો બહુ મોટો ખાડો આવેલો હે જયપાલ. તો પૂરવા મહિને હા આમાં બેઠો ના તાર જોવાનું છે, તાર બા હરખું પૂરે કે નહીં એમ ઠેક છોકરાને જોવા બેઠેલો હે ભાઈ. કા ગોદી ભાભી પરથાર બોલી કરવા મીડે એમ ને?
હા, પૂરવું તો પડશે, ખાડો થોડો રહેવા દેવા હે.
હા, એ વાત સાચી. ખાડો થોડો રાવ દે ભાઈ. અહીં માથે પાછું પ્લાસ્ટર કરવાનું છે, એટલે જો મસ્ત મસ્ત બધું કામ કરવા મીડ્યા છે તારમાં. જયપાલ તું એ નાખવા મીડ જા. બાઈ નહીં તું તે બાઈ હોય એવું ન હોય, બધાય નાખે. તો ફેમિલી મસ્ત મજાનો વિડીયો શૂટ કરતા હા અમે ગાજર નાથાણાનો, ગાજરના હું કેરી નાથાણાનો. મારું મગજ ખાઈ ગયું વિડીયોમાં ને વિડીયોમાં. કા એનો વિડીયો બનાવતા?
હા, કેરી નાથનું બનાવ્યું ને એનો વીડિયો બનાવતા. હા, તો પોર વીડિયો બનાવ્યો, આજકાલ તો અલગ ભાતનો વીડિયો બનાવ્યો.
હા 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 હા
તો પોરે બીજી ભાતનો બનાવ્યો ને આજકાલ પાછું નવીન મને મમ્મીને ઘેર જઈ કે નહીં તો પાછું નવીન શીખીને આવે આથણું બનાવતા.
હા, વાહ.
કેરીનું તો ઈ જ તે હો. તો પાછું નવીન આથણું શીખીને આવે ને તે પાછો આ જ વીડિયો બનાવ્યો.
હા હા, તો એ વિડીયો ભાઈ 1-2 દિવસની અંદર આવી જાય, કારણ કે આપણે ડેઈલી બ્લોગ તો શરૂ જ હોય છે. અને એની વચ્ચે આપણે એક એ વિડીયો નાખી દઉં ગાજરના અથાણાનો સ્પેશિયલ. તો ઓલા કેરીના અથાણાનું, મને ગાજરનું અથાણું જ આવડી જાય, કારણ કે મને ગાજરના અથાણા વધારે ભાવે કે એટલે મને ગાજરનું અથાણું આવડી જાય. તો કેરીના અથાણા બનાવવાના છે, તો હજી અડધી પ્રોસેસ થઈ ગઈ છે, હજી અડધી બાકી છે. તો આખો કમ્પ્લીટ વિડીયો બની જાય કે પછી આપણે શૂટ બૂટ સરખું કરીને કમ્પ્લીટ કરીને એડિટ બેડિટ કરીને પછી મૂકી દેવું. અત્યારમાં બા શું કામ કરવા મીઠા? બા
ડુંગા કેમ થાય?
તું જાળા લગ્ન આવે એટલે
તો લગ્ન આવે તો ઘરમાં સારું કરવું પડે બટા.
હા હા કરવું જ પડે ને.
તો મહેમાન ન આવે આપણી ઘેર.
હા આવે જ તે તો બા તું જાળા ને એવું પાડવા મીઠા કા બા?
તો કોક એમ કે ને આમાં ઝાળિયા કેટલા ફર્યા, એટલે સારું કરવું પડે બટા,
હા હા એ વાત સાચી.
બધું સારું કરી નાખવું પડે.
તો જો ભાઈ બા તું જાળા ને એવું પાડવા મીઠા છે અત્યારમાં. એવું કામકાજ હાલે છે ને. મારે જવાનું છે અત્યારે કંકોત્રી દેવા, તો થોડીક જગ્યાએ બાકી છે ને તો દી આવીએ હવે. તો ફેમિલી પહેલાં આવી ગયો છું જમવા. મસ્ત મજાનું બટાટાનું શાક છે, સાઈઝ છે, આખા ભરેલા મરચાં છે અને રોટલા છે.
મેં તમારે હાટું થઈને મરસા,
હું
મેં ભરીને મરસા તીરા તમારે હાટું થઈને.
હા હા
તમે કરો ને બહુ ભાવે તે મસ્ત હું તો ભરી લીધો. શીણાનો લોટ, હળદર, મીઠું ને છે ને અજમા, એટલી વસ્તુ હું તો હેકીને ભરી લીધી.
હા છે સારું.
પછી મરસા તૈરા તમારે હાટું તો ખાઈ લે તમે.
હા લ્યો, સારું લ્યો. હા હા ભાઈ ખાઈ લો હવે, કારણ કે મારે કંકોત્રી દેવા જવું છે તો પછી મોડું થઈ જાય, તો પછી ખાવાનો ટાઈમ નહીં રહે. અત્યારે કેટલા ખબર, 11 વાગી જાય. તો 11 તો વાગી જાય, તો ખાઈને પછી જાવ એમ.
હા, તો ખાઈને પછી નહીં રાખતા તો પછી વાંધો ન આવે એમ.
હા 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 એ વાત સાચી.
હા,
સારું હાલો તો પહેલાં ભાઈ ખાઈ લો.
જો અરવિંદ તો વીએ જશે કંકોત્રી દેવા, તો આપણે આ ઘર સાફ કરવાનું છે. લગ્ન વર આવી જાય કે નહીં એટલે ઘર તો સાફ કરવું જ પડે. તો નકર મારા કે કેવું ઘર છે એમ. તો આપણે હા તો સાફ કરી નાખી. હમણાં જ તે અમે ઉતાને આવે કે નહીં ત્યારે અમારે દીદીની ઘીમ હતી, તમને ખબર હોય તો વીડિયો વિશે મેં બનાવેલો. તે અમે દીદીની ઘીમ હતી ત્યારે તમે ધૂ પાડ્યો હો, તો પાછ અમારે લગ્ન આવે તો પાછ અમે ઘર સાફ કરી નાખી. તો મસ્ત મજાના ઘરને હણઘર તો પડશે જ તે ને, તો સાફ કરી નાખી. તો જો અહીંયા તો સુધી અહીંયા છે ને બા સાફ કરતા, હા, આ બા સાફ કર્યું તો આ હંધું બાકી છે. જો હું આખરે પરત જો આ હંધું બાકી છે કે નહીં તો આપણે હા જો સાફ કરવાનું છે. હા તો આપણે સાફ કરવાનું છે. બાએ ત્યાં થોડું થોડું બાએ સાફ કર્યું તો બા વી ગયા. અમારે ઓલા મોટા બાને ઓલા લગ્ન છે કે નહીં તો બા એ મોટા ભાઈ હાથ કર્યો એટલે બા ના આવી ગયા. તો આપણે એકલા છે, અમારે અવિનાશભાઈ હુઈ ગયા. તો હવે આપણે ઘર સાફ કરશે ને બાને તો હવે જવાનું છે, બે તક જવાનું છે અને આખું ધંધે જવાનું હોય કે હંધે કહેવાને એવું કે હંધે જવાનું હોય બાને, તો અરવિંદને કંકોત્રી દેવા જવાનું હોય તો આપણે આખું ઘેરે હોય તો આપણે ઘરનું કામ કરવાનું હોય તો આપણે આખું કામ જ કરતા હોય ઘરનું. ફાઇનલી તો હંધે બપોર કરવા આવી ગયા છે, તો હંધે બપોર કરી લીધા. તો હું અને બા બાકી છે, તો બા બેસી જશે તો મારે બેહવું છે. કા બા હું શું ખાવાનું છે?
તો ખાવાનું લાડ બધું રીંગણાનું શાક, બટેટાનું શાક, પછી ગાજરના આથણા આવી ગયા, સાય, રોટલા, મરચા, મસ્ત મસ્ત ખાવાનું છે બધું.
હા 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 હા, ઘણું મસ્ત ખાવાનું છે, મસ્ત મસ્ત ખાવાનું છે તો આપણે ખાઈ લઈએ. ના તો અમારી બેનની છે ને રીલ બનાવે. કા બેન?
હા, રીલ બનાવવાની છે ક્યાંથી?
તમારે વીડિયો ઉતાર લેવા છે, તમે રીલ બનાવો ને એનો.
કાંઈ બનાવો.
<laughs> કેમ જો એ છે ને ખાય ખાય.
એ બધા જોઈ લે ઇન્સ્ટાગ્રામમાં, એ બધા જોઈ લે ઇન્સ્ટાગ્રામમાં.
હે હા, તમારે તો મેહુલભાઈ છે ને રીલ ઉતારી દે ને, આ બે ભાઈ રીલ બનાવે છે.
તો ફાઇનલ જો મસ્તીનું જમી લીધું છે ને આ જો આથણા હુકવેલા રા
તો હા હા,
ઘરમાં કા કેમ આથણા બનાવવાના છે?
તો આથણ બનાવવા ન પડે તો ગમે એકાદો આથણું હોય તો હાલ લાગે કે બપોરે ખાવા, પછી સવારે ખાવા ન હાલ લાગે.
હા, કેરીના કામ. હમ હમ
તો આથણા મેં તો કંઈ ખાવું ન હાલ લાગે, ગળે ન ઉતરે એવું લાગે, એટલે બનાવી નાખવા આથણા.
છે. હમ ને જો આપણે તો આ બધા ફોનમાં ને એમ જોવે છે.
હા
જો બપોર કરવા આવેલા હતા તો Rupa ભાભીને ધુજાળા પડતા.
હા, હો. લગ્ન વર આવ્યા કે નહીં?
હે હા
હે, લગ્ન વર આવ્યા કે નહીં? તો ઘર બર સાફ કરીને પછી મસ્ત ઘર હણઘર ન પડે. હે, તો ઘણા ખરા મહેમાન આપણે ઘેરે ન આવે?
હા હા હા
આવે કે ન આવે? તને કોક કેમ નહીં, આ કવડું મોટું ઘર છે ને ઘર જરે તમે સાફ ના કરતા એમ ન કે, એટલે સારું કરી નાખો.
હા હા. ને અહીંયા જો બધા ઘરને એવું સાફ કરે, કારણ કે લગ્ન ભાઈ ઓર આવી ગયા તો બધી સાફ સફાઈ ને એવું બધું કરવા માંડ્યા છે. બા ને Rupa ભાભી ને અવિનાશ ને ગોદી ભાભીને જો જમવા માંડ્યા અત્યારમાં. આ રમેશભાઈ જ જમે. ગોદી હતી ને ઘડે બા
હાલો ખાવા. સમજંડી.
એ ઘર સાફ કરવા માંડ્યા. ને જો રમેશભાઈ ની બપોરા કરવા માંડ્યા.
હાલો ખાવા. નિહાળી આ બેન તે ખાતી નહીં બેન.
હે, હું છે ગોદી?
નિહાળી તે ખાતી નહીં. ખાવું જ નહીં.
કેમ
તો થઈ ભેગા થાય ખાઈ નહીં તો.
લઈ આવું થોડું શાક બનાવેલું હોય એ ફોગવવું ન પડે.
ખગ ભરે ખાઈ ખાઈ રાખે તો.
ઘર હારા કરવા માંડ્યા, આમ જો પરથા ને એવું બાંધવા માંડ્યા, ધૂળ ને એવું નાખવા માંડ્યા કા. ને જાય રમેશભાઈ ને જમે ને અમારા અવિનાશભાઈ શું ખાવ? હે, શક્કરપારા ખાયા ઢગો ને જયપાલભાઈ શું કહો?
બરા. હા.
હા,
એ ધોઈ લેતો એમ કે બિચારો.
ઠેક ને હારા. જયપાલભાઈ હાલો ખાવા એમ તો કહો.
હાલો ખાવા.
હા, જો જયપાલભાઈ ની ખાવા માંડ્યા, બાએ બેઠા તો એવું બધું કામકાજ હાલે છે. અને હવે અમે ઘડીક બેસીએ પછી વ્યા જાવ હીરા ખાવા.
ફાઇનલ મસ્ત મજાનો તડકો હતો, તમે તડકાને હુઈ જા, હું જાગે ને જાગે ને તમારા બાએ તો કેટલું પોતું મારી દીધું હતો. આ હા, જે મારા બાએ પોતા મારી દીધા. તો આપણે આમાં હેઠે હેઠે પોતા મારતા હા, જો એટલે હું આપણે પોતા મારે. હવે ઓલી બાજુ બાકી છે, એટલું બાકી હતું, બીજું હતું તો બાએ મારી દીધું પોતું.
જો એમાં Rupa પોતા મારવા મળ્યા કા Rupa?
હા હો, હા, તમે હુતા તો તમે અમે હુતા તો તમે તો કેટલું પોતું મારી દીધું લે.
પોતા મારવા મળી ને તે પોતું તો મારવું પડે ને, પછી કામ કરી દે એકદમ કરી નાખવાનું હોય ગાય ઘા ગમે એ કામ.
તો હા, અમે તો હુઈ ગયા માર દીકરો, અમે તો મસ્તીની ઊંઘ આવી ગઈ. બા ની રહી ઊભા ને અવિનાશ કે પોતા કેમ અવિનાશ?
અમે અહીં ઊભા, અમે લાટ માર્યો, તારો વારો કે નહીં કા બટા કા
હા, એને શું થયું? હે
એનો રમાડતી નહીં ને તે નહીં સડી
હે, જાઓ રમવા વ્યા જાવ હો, પોતા મરાઈ જાવ હો. હા હો, જાઓ.
વો કે હાલ આપણા સુની પોતું દે બા.
કી ઓના પોતા મારતા બાની ને આપણે થોડુંક અમથું પોતું માર્યું. તો હવે આપણે છે ને બેસીએ. હવે તો આપણે પોતા જ મળી ગયા તો કંઈ કામ નહીં. ને બાની તો ભાગ્યા કેમ પા ભાગ્યા?
ઓલા પોતું દી આવી.
એ હા દિયા બધા આપણી વાળું તો નહીં આવું થયા.
આપણે તૂટી ગયું ત્યાં સુનલી કોઈ લેવા ને દી આવી.
એ હા દિયા બધા જો ફેમિલી હંધેલી પોતા મારી દીધા ને પાણીને ગોરા ભરવા તો પાણીને ગોરા ભરી લીધા.
કાવું
તો હજી ઠામડા ભરવાનું બાકી છે, બે તગારા ભરવાનું છે. હા અંધારું હોય કે નહીં તો અંધારે પાણી ભરવા જાય નહીં, તો વહેલા રતનમાં ભરી લઈને તો અંધારે કોઈ જાય ને અંધારે બીક લાગે કે નહીં એટલે ન ભરવા જાય. પછી હવન ઊભા થઈને પાછા ભરી આવી હાંડો. તો તમે ત્રણ હાંડા પાણી લાવી, તો ત્રણ હાંડા પાણી લાવીને જો અહીંયા તગારા ભર્યા કે નહીં આવડા તગારા, એ તગારા ભરવાના હોય. ને ગોરા તમે ભરી લીધા, ગોરા ભરી લીધા, પાણી આવ્યું ધોઈ નાખ્યું. ને અમારે જયપરભાઈ ત્યાં બેહવા આવ્યો. કા જયપરભાઈ કેમ બેહવા આવ્યો? અને મમ્મી જરા છે મરસા દરા, પણ મારા ઘરે છે ને એ એવું જ બોલે, હું બોલું ને એવું જ બોલે જયપર હતી. તો હવે તો આ ખાટલા મૂકવાનું બાકી છે. આમાં હવે દાદા પોતા મારે છે ને તે ભીનું છે, હુકાનું નહીં, હુકાઈ દા હે એ પછી આ ખાટલા મૂકી દેવું. ફેમિલી આપણે કાલ મરસા દરાવીને આવ્યા હા કે નહીં, તો એ મરસા છે ને મારા બા છે ને ભરવા મળ્યા. તો કેવી રીતે ભરે એ કા બા?
તો ભરવા પડે, મતલબ પેક રાખવા પડે, હાર થોડા રે પેક કરવા પડે.
હે હા તે એમાં પેલા કોથળીમાં નાખ્યા ને?
હં
હા કોથળીમાં નાખીને જઈ આ તગારા મારે ભરી લીધા, હવે આ તગારામાં ભરે.
કોથળીમાં નાખીને પેક કરીને મૂકી દેવાના હોય.
હા તો આખું ભરે ખાવાના કોની?
પેક વગર ખાવાના એમ પેક કરીને
અમારે તો હંસાબેન આવી જાય તગારું લઈને. કેમ આવ્યા?
મારે આમ ઘોડે કઈ ખબર દાવ લાવી તે નહીં કરવું જોઈએ.
હા એ વાત હાસી.
હા, તે હું પોસવા આવી કેટલું કેટલું મીઠું ને મરચું ને એવું મીઠું નાખ્યું હોય એમ તો મારે ભેળવવા.
એ તો મેં નાખ્યું, હું એ થોડું નાખ્યું.
એટલે હું તને જ પૂછવા આવી.
એ મને પૂછવા આવ્યા કેટલું કેટલું મોટા તમે છો કે હું?
તમે.
તમે છો. અમારે અમુક તમને પૂછવાનું હોય, એ મને પૂછવા આવ્યા. તો તમારે ભાઈ એક ટાંકી તો પેક કરી નાખી. હવે એટલા પીરાઈ હેમાં નાખશો?
એ આ ડબલામાં.
હા એ ડબલામાં. તો અવિનાશભાઈને અમે હુરાર છે તો અવિનાશભાઈ એમને હાથ કરે તો બાય મરસા ભરે તો આપણે ઊભું નહીં રહેવાનું કે આપણને બળશે. તો જાય અવિનાશભાઈ પાસે. તો હમે ઠે હું તો રોજ તો અવિનાશ કહે તો કોઈ મને હાથ કરતો મમ્મી મમ્મી કરતો. આ તો નવીન ભાઈનું બોલો મમ્મી એમ કીધું. બોલ તો પાછો મમ્મી એમ કે. હા બોલો વાહ બોલો. હમણાં અવિનાશભાઈ તો હુતા. હા મમ્મી કેતો બોલ તો. તો ઊંઘ ના આવતી તને? આવે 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 આવે. હાલો હવે અવિનાશભાઈને ઘડીક વાર ફૂરાઈ દઈ. બંની એમ બાય બાય એમ કે. આગળ પરત જો પરત ને. હા હવે હુઈ દાવાનું સવા આવે ના નહીં નહીં હુઈ દાવ ઘડીક વાર હુઈ દા. તો કેટલું ડોકો હલ્લા ના ના કર્યા કરે તી એમ કરાય.
હું તો બાવ આવશે ને તો કરી રાખે. જો હું જવા અવિનાશ. હાલો અમારા અવિનાશભાઈ હું ગયા તો આખું છે. હા પાછો જાય ગયો. જો લગ્ન ની તૈયારી હાલે છે તો આપણે ઘરનું કામ કરતા હા તો અત્યાર સુધી આવું હું તો મેં ઘરનું કામ કર્યું. તો હવે છે ને મારે આખા રીંગણાનું શાક કરવાનું છે. તો હું તો રીંગણા ફોલવા મળી છે ને આગળ મોરવાના શાક મૂકવાની તૈયારી કરવાની છે. તો આજ બહુ વધારે કામ વધી જવાનું છે. તો આજનો બ્લોગ બસ અહીંયા સુધી. બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.